તો તમે 5 વર્ષની અંતર પેટે આ એટલી જગ્યા તમે વારી લેજો અને બાંધકામ તમારે જે દુકાન મુકાન બનાવ્યું હોય, આવી લોકો ડીલ કરી. એટલે તારા બાપની જાગીર તો બનાવી, ગામના આખું વેચી ખાધું, ગામ વેચી ખાધું લા. તમારા બાપની જાગીર હતી લા? એ પંચાયત છે, તમારા બાપની જાગીર છે લા?
ગીર સોમનાથના વેરાવળના વાવડી ગામે ખેલાયો ખૂ-ની ખેલ. વેરાવળના વાવડી ગામમાં સોશિયલ મીડિયા પર મુકાયેલા વિડીયોને લઈને થયેલો વિવાદ હિંસક બન્યો અને આ ખૂની ખેલમાં એકનું કરુણ મોત નીપજ્યું, જ્યારે ત્રણ લોકોને ગંભીર ઈજાઓ થતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. તો આ ઘટનાની વાત કરીએ તો વેરાવળ તાલુકાના વાવડી ગામે ભાવેશ ઉર્ફે ગોપાલ સોલંકી નામના યુવકે 2 કે 3 દિવસ પહેલા તેના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક વિડીયો પોસ્ટ કર્યો હતો, જેમાં વાવડી ગામના સરપંચ દ્વારા મેવાડા પરિવારને ગોચરની જમીન આપી દીધાનો આક્ષેપ કર્યો હતો અને જેના કારણે મેવાડા પરિવારના રાજાભાઈ ભીખાભાઈ મેવાડા, પ્રવીણભાઈ કરશનભાઈ મેવાડા અને દીપકભાઈ સીદીભાઈ મેવાડા સહિતના લોકો દ્વારા 6 તારીખે ગામના જાપે આવેલા ભગીરથ પાન પાસે ગોપાલ સોલંકીને ઠપકો આપવા જતા ગોપાલ ઉછેરાઈ ગયો હતો અને તમામ લોકો પર છરી વડે હુમલો કરી દીધો હતો. આ હુમલાની ઘટનામાં ચાર લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જે પૈકી રાણાભાઈ મેવાડાનું કરુણ મૃત્યુ નિપજ્યું હતું. ઘટના બનતા આરોપી ફરાર થઈ ગયો હતો, જેને પ્રભાસ પાટણ પોલીસ દ્વારા ગત રાત્રિના જ ઝડપી લેવામાં આવ્યો હતો. આ ઉપરાંત આરોપીએ ગુનાના કામે વપરાયેલા છરીને પણ પોલીસે કબજો કરી લીધો છે. હાલ પોલીસે આ ઘટના સંદર્ભે આરોપી યુવક ગોપાલ સોલંકી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે. અને જો તમે અમારા આ વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી.